સોનાના ઝાડ ડાંગી ગોઠ. ખૂબ જૂની ગોઠ. ડાંગના જંગલમાં એક ગરીબ સુથાર અને તેની બાયકો હારી બારીક ઝોપડીમાં રહ હતા. તો રોજ કોંબડા અરવલે વર ઉઠી ડોંગરમાં લાકડા કાપી ની નજીકના ગાંવમાં લાકડા એકી જીવન જગા હતા. તેની જિંદગી જો ખૂબ કઠિન હતી. એક દિવસ તો કામ કરી પોકા ભંગી ગયેલ. ઘામધીર હોઈની એક મોઠે ઝાડ ખાલ નીજી ગયેલ. સુથારની નીચ પૂરી હુઈની તાહા તો હેરના કા તેને પથારીવર સોનાના સિક્કા પડેલ હતાત. તેલા નવાઈ લાગની અને દીહી પન ગે, કાંઈ સોનાના સિક્કા કોણ થેવી ગે હવા? માગુન તે પૈસા લીની તેને ઝોપડીમાં ગે. દૂસરે દિશ પણ ઈસાજ હોઈના અને તીસરે દિશ પણ ઈસાજ હોઈના. તેના રોજના નિયમ બની ગેલ કા ઝાડ નીચે નીજુલાની ઉઠીની સોનાના પૈસા લીની ઝોપડીમાં જાવલા. સુથાર આતા ધનવાન બની ગેલ, પણ ઈ ગોઠ તો કોનાલા સાંગનેલ ની. એક દેસ તેની બાયકો તિલા શોધની, ડવર હોડા પૈસા તું કઠૂણ લઈ હસ? પહેલે તો તું બહાના બનવી હેરના, પણ માગૂન તું અખી ગોઠ સાંગી દાખવના. બાયકોલા લોભ જાગી ગે, ઝાડ અસલજ સોનાના પૈસા દે હવા, તો વિચાર તેને લાકુડમાં કોડાક સોના ભરેલ હવા. સુથાર ડોકીલા હાથ લાવી વિચારમાં પડી ગે અને છેલ્લે તેને બાયકોની ગોઠ તો માની ગે. કુરાડ કાઢી અને ઝાડ તોડુલા નીંગી ગે. અને જીસા તેની ઝાડલા પેલી કુરાડ મારના, તાહાં ઝાડ બોલી ઉઠના, મા તુલા પોકી મદદ કરણાવ અને તુને કામ દહી ઈમાનદારી હેરણાવ અને તુલા મય ધન દિનાવ. આતા તું માલાજ માર હસ? તરી સુથાર કાપુલા ચાલોંજ રાહણા. દુસરી કુરાડ જીસા તેની મારી, ઝાડ માસૂન ઇસ્તોની ઝા નિગુલા લાગની અને આખે જંગલમાં ઇસ્તો પેટી ઉઠની. ઝાડ, જાનવર, લીટકા આખા પેટુલા લાગણાત અને સુથાર જીવખાય પોળી બચી ગે, પણ તેના આખા ઘર, પૈસા આખા પેટીની રાખાડી હોઈ ગે. તેને પાસે એક કુરાડ બચની, પણ તી અર્ધી પેટેલ. શીખ: વદારી લોભ આપાલા હંમેશા નાશમાં લી જાહા. લાલચ બુરી બલા હે.